Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Good morning all of you. તો આજે આપણે સ્ટાર્ટ કરીએ આજના આપણા એમસીક્યુ સેશનમાં. તો ફર્સ્ટ આપણો ક્વેશ્ચન છે કે કેરીના ઉત્પાદનમાં ભારતનું સ્થાન એ વિશ્વમાં કેટલામું છે? તો કેરીના ઉત્પાદનમાં ભારતનું સ્થાન એ વિશ્વમાં પ્રથમ છે. સૌથી વધુ દુનિયામાં આપણે કેરીનું ઉત્પાદન જો થતું હોય તો આપણા ભારતમાં થાય છે અને એક્સપોર્ટ પણ આપણે કરીએ જ છીએ, પણ આપણે યુઝ પણ કન્ઝપ્શન પણ અહીંયા વધુ કરતા હોય છે. ત્યારબાદ છે ડાંગરના પાકમાં થતા ઉત્સુક રોગ માટે કઈ ફૂગ જવાબદાર છે? જો ડાંગરના પાકમાં આપણને જે ઉત્સુકનો રોગ જોવા મળે છે એના માટે રાઇઝોક્ટોનિયા નામની ફૂગ જવાબદાર છે. ત્યારબાદ છે શેરડીમાં આપણને રાતડો રોગ જોવા મળે છે. આપણને ખ્યાલ છે ઘણી વખત આપણે શેરડી ખાતા હોય તો અંદર આપણને રેડિશ કલર જોવા મળતો હોય છે કે જે આપણે શેરડીની જે કાતરિયું હોય છે એમાં રેડિશ કલર અંદરથી જે જોવા મળતો હોય છે અને આપણે જે એનો ટેસ્ટ હોય છે થોડોક ઓફ જોવા મળે છે, મતલબ કે પ્યોર સુગરવાળો આપણને ટેસ્ટ જોવા મળતો હોતો નથી. તો એનું રીઝન શું છે? તો કે એમાં ફંગસનું ઇન્ફેક્શન થયેલું હોય છે એટલા માટે. ઓકે, ત્યારબાદ છે કૃષિ ક્ષેત્રે ડ્રોનનો સૌપ્રથમ ભારતમાં કયા રાજ્યમાં ઉપયોગ થયો હતો? તો ભારતમાં આપણે પંજાબ એવું રાજ્ય છે કે જ્યાં સૌપ્રથમ વખત ડ્રોનનો ઉપયોગ થયો હતો. તેનું મેઇન રીઝન શું છે? તો કે પંજાબમાં સૌથી વધારે પ્રમાણમાં પેસ્ટિસાઇડનો આપણે યુઝ કરીએ છીએ અને શા માટે? તો કે ત્યાં ઘઉંનું અને ડાંગરનું વાવેતર વધુ પ્રમાણમાં થતું હોય છે, મોસ્ટલી ઘઉંનું વાવેતર જ વધુ થાય છે. ત્યારબાદ છે રાજસ્થાનની કેટલી કેટલા ટકા જમીન છે કે જે રણ કર રણ રણીકરણવાળી છે, એટલે કે જ્યાં રણ વિસ્તાર વધારે પડતો આપણને જોવા મળે છે, પણ એમાં કઈ જમીન એવી છે કે જેમાં રણ જ જોવા મળે છે? તો ફોર્ટી એટ પર્સન્ટ એવું છે. ઓકે, ત્યારબાદ છે નીચેના પૈકી કયા રાજ્યમાં ગ્રામીણ સેવા ગ્રામીણ બેંક આવેલ નથી? એટલે કે રિજનલ રૂરલ બેંક આપણી જે છે એની એક પણ બ્રાન્ચ આવેલી નથી, એવું કયું રાજ્ય છે? તો કે ગોવા અને સિક્કિમ છે, બરાબર. ત્યારબાદ છે કયા કૃષિ ધિરાણને લાંબા ગાળાનું ધિરાણ કહેવામાં આવે છે? તો કે જે કૃષિ ધોરણ આપણે લીધું હોય અને એને આપણે ચૂકવવાનું થતું હોય તો એમાં પાંચ વર્ષથી વધારે સમય સુધી આ ચાલતું હોય, આપણે ચૂકવી શકતા હોય તો એને આપણે લાંબા ગાળાનું ધિરાણ તરીકે ઓળખીએ છીએ, બરાબર. ત્યારબાદ છે કઈ ઈયળ આંતરરાષ્ટ્રીય ઈયળ તરીકે ઓળખાય છે? તો લીલી ઈયળ કે જેને આપણે હેલિકોવર્પા આર્મીજીના એ તરીકે પણ ઓળખતા હોય છે, તો એ જે લીલી ઈયળ છે એ આંતરરાષ્ટ્રીય ઈયળ તરીકે ઓળખતા હોય છે. ત્યારબાદ છે કીટકની કઈ અવસ્થા એ પાકનું ઓછું નુકસાન કર ઓછું નુકસાન કરતી નથી? કોશેટો એમાં છે, બરાબર. અહીંયા એવો ક્વેશ્ચન આવશે કે કીટકની કઈ અવસ્થાએ પાકને ઓછું નુકસાન કરે છે? ઓકે, મિસ્ટેક છે, તમે લોકો કરેક્શન કરી લેજો. ઓછું નુકસાન કરે છે તો કોશેટો એવી અવસ્થા છે કે જ્યાં પાકને સૌથી ઓછું ડેમેજ થતું હોય છે, આપણને ખ્યાલ છે. ઓકે, ત્યારબાદ છે ગ્રેનાઇટ. ગ્રેનાઇટ, નીસ અને શિસ્ટ ખનિજો એ કેવા પ્રકારની માટીમાંથી નિર્માણ પામે છે? તો એક લાલ માટી જે છે એમાંથી ગ્રેનાઇટ, નીસ અને શિસ્ટ ખનિજો એ નિર્માણ પામતા હોય છે. ચલો આગળ આપણે વાત કરીએ કે જલોઢ માટી હોય છે એમાં શેનો અભાવ જોવા મળે છે? તો જલોઢ માટી છે એમાં નાઇટ્રોજનનો અભાવ જોવા મળે છે. આપણને જે જલોઢ માટી છે એમાં ફોસ્ફરસ અને જીવાંશ તો જોવા મળે છે, પરંતુ નાઇટ્રોજન કન્ટેન્ટ જોવા મળતું નથી. ત્યારબાદ છે આનુવંશિકતા, કે જેને આપણે ઇનહેરિટન્સી તરીકે ઓળખતા હોય છે, તો એના પિતા કોણ છે? તો કે મેન્ડલ છે. ત્યારબાદ છે કયો છોડ એ એક એક લિંગાશ્રયી છે? તો એક લિંગાશ્રયી શું છે? તો કે જે છોડમાં એક જ આવેલું હોય છે, કાં તો પુંકેસર આવેલું હોય ને કાં તો સ્ત્રીકેસર આવેલું હોય, એવા છોડને આપણે એક લિંગાશ્રયી કહેવામાં આવે છે. તો એમાં પપૈયા છે કે જે એક લિંગાશ્રયી છે. આપણને ખ્યાલ છે કે આપણે પપૈયાનું જો વાવેતર કરવું હોય તો દસ ટકા મેલ પપૈયાનું પણ વાવેતર કરવામાં આવે છે. શા માટે? તો કે એ છોડ એક લિંગાશ્રયી છે અને તે માટે પોલિનેશન વ્યવસ્થિત થઈ શકે. ઓકે, ત્યારબાદ છે જમીનની નિરપેક્ષ ઘનતા કેટલી હોય છે? તો બે પોઈન્ટ છાસઠ ગ્રામ પ્રતિ ક્યુબિક સેન્ટીમીટર જમીનની નિરપેક્ષ ઘનતા હોય છે. ત્યારબાદ છે કયા તત્વને લીધે ડુંગળીમાં આપણને દુર્ગંધ જોવા મળે છે? એટલે કે આપણને ખ્યાલ છે કે આપણે ડુંગળી ખાતા હોય છે તો એનો સ્વાદ આપણને થોડોક ઓફેન્સિવ લાગે છે, તો એનું મેઇન રીઝન શું છે? તો કે ડુંગળીમાં સલ્ફર કન્ટેન્ટ પ્રેઝન્ટ છે અને એના લીધે આપણને એ સ્વાદ જોવા મળતો હોય છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણે એમસીક્યુ સેશન અહીં ખતમ કરીએ છીએ. કાલે ફરી મળીશું આપણે નવા એમસીક્યુ સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.